હલો મિત્રો, નમસ્કાર. હું છું Vijay Solanki. Vijay Solanki vlogar YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચૌદ તારીખ થઈ ગઈ છે, સવા નવ થઈ ગયા છે અને બાર વાગી ગયા છે. કેટલા? બાર વાગી
अच्छा, हमको सिखा रिया है।
ગયા છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. અને આપણે દેખાય છે મમ્મીનું કામ શું છે, તારું કામ શું છે, એ જ કામ કરવાનું છે તારે. મેથી ને મેથી, મેથી ને મેથી. અને આ સાઈડ આપણો બેસી ગયો છે ગીતામાં. ઓહો, રોટલા બનાવી દીધા છે જબરજસ્ત બાજરીના રોટલા.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
તો ફટાફટ બાજરીના રોટલા ખાવાના છે. અને બાજરીના રોટલા મમ બનાવીશ. મેં શું બનાવીશ? મેં દાળ બનાવીશ. મમ્મી દાળ બનાવી દીધી છે, તો ફટાફટ જમી લેશું અને જમીન તમને મળશું. તો ચલો, અને આ મેથી છે, મેથીના ગોટા તમારા ખાવા હોય તો કોમેન્ટમાં જરૂર જણાવી દેજો, કોમેન્ટમાં જણાવું જણાવી દેજો, એટલે અમે મેથીના ગોટા બનાવી દઈશું અને તમારા માટે મોકલી દઈશું. અમે તો કારણ કે ખાઈએ જ છે મેથીના ગોટા. અને ગીતાબેન હસે છે. ગીતાબેન શું હસે છે? હે, હું વિડીયો બનાવું છું એટલે ગીતાબેન હસે છે.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
હલો મિત્રો, તો મહેમાન આવી ગયા છીએ. અલે આ પણ ફોન તો કરવો હતો.
આ ચપ્પો બેહોના બહાર.
આવો.
હું છે મજામાં કા?
હા,
મજામાં? મોઢું ભરી
હેમો આવ્યો.
તાને
બે હાથું એ નહીં, જોજો જોજો પાછા વાગના.
આમ થાય છે કે
હાલી પોણી પીધું.
અમારે
હલો મિત્રો, તો મેં મનાઈ ગયા હતા, મેં મન બેસી છે ને આપણે જમવાનું છે. મેં જમીને આવ્યા છે ને આપણે જમવાનું છે, તો ફટાફટ જમી લઈશું બાજરીના રોટા. પપ્પા થઈ ગઈ દાળ? થઈ ગઈ? આ હાલી પોણીને તો દાળ બનાવી દીધી છે મસ્ત. વાવ વાવ,
क्या बोला तूने?
દાળ થાય છે ચકાચક, દાળ થઈ જશે. દાળ થઈ જાય એટલે પછી આપણે જમી લઈએ. ચલો ચલો, ફટાફટ દાળ થઈ જવા.
अभी मजा आएगा ना भिड़ो।
હલો મિત્રો, તો વાગી ગયા છે ત્રણ અને હું નીકળી ગયો છું કુવે. કુવે આપણે જવાનું છે રિક્ષા લઈને. અને આ છે ધરું, ધરું છે ડુંગળીનો, અને આ છે રીંગણનો ધરું છે. તો નાખવાનું છે ડુંગળીનો ધરું. તો ચલો ફટાફટ જઈએ અને મળીએ. તો કૂવો આવી ગયો છે અને હવે રેગણી રોપવાની છે. રેગણી કાઢી દીધી છે.
Why, Dada? Why?
This is business.
એક એક સોંપી દેવાની.
લે સોપી અને દબાઈ દે ફરતા મને થોડું થોડું પેલું રાખ, થોડું દબાઈ દે ફરતા.
ઓમ
હા, ક્યારો કરી દે પાણી મોય રાય ને એવું.
તો કરી દે થોડું છે.
देखा आपने लापरवाही का नतीजा है।
ચાલુ કરી દીધી છે રોપણી. વાહ વાહ, રોપણી ચાલુ કરી દીધી છે ડુંગળી ફટાફટ. શું રીંગણ, રીંગણ છે, પેલો રીંગણ છે, પછી આ છે મરચો, મરચો છે, અને આ છે ટામેટી, અને આ છે બધી ડુંગળી. તો ચલો ફટાફટ રોપી દઈએ ને પછી મળીએ તમને. હલો મિત્રો, તો થઈ ગઈ છે રીંગણી, ચકાચક પૂરી થઈ ગઈ, સોંપી દીધી છે રીંગણી. બતાવી દો તમને, આ રહી, આ છે, દેખાય રીંગણી સોંપી દીધી છે પપ્પાએ કમ્પ્લીટ, અને પાણી પાઈ દીધું છે આપણે. રીંગણ ખાવાની મજા આવશે. અને રીંગણ સોંપી દીધા છે. અને હવે શું છે, ટોમેટી,
ટોમેટી મરચી
ટોમેટી મરચી સોંપવાની છે, રોપવાની છે. તો ચલો ફટાફટ ટોમેટી સોંપી દઈએ એટલે મળી મસ્ત થઈ ગયું. તો ચાલુ કરી દીધી છે ટોમેટી રોપવાનું કામ ચાલુ કરી દીધી. હે શીકુડી ના થઈ ના. તો ફાઇનલી મરચી રોપાઈ દીધી છે. મરચું ચકાચક મરચી ને રીંગણ થઈ ગયો છે. અને હવે રોપવાનું છે. મરચી આ સાઈડ રોપાઈ જશે અને પછી ડુંગળી છે પેલી, એ તો કાલે રોપવાની છે, કાલે તે તો પેલી સાઈડ રોપવાની છે. ચલો ફટાફટ છોપી દઈએ. હાલો મિત્રો, તો ફાઇનલી મરચી, રીંગણ અને ટામેટાનો રોપ આપણે રોપી દીધો છે. તમને બતાવી દઉં, ફર્સ્ટ ક્લાસ જોરદાર દેખાય છે આખા પાડિયામાં. આ છે મરચી, પાણીએ છોટી દીધું છે આપણે, અને કાલે સવારના પાણી વાર દઈશું આમાં, પણ અત્યારે પાણી છોટીને રોપી દીધો છે. આ છે મરચો, મરચાંનો એક ક્યારો કર્યો છે, પેલો કર્યો છે પાડિયું, અને એક મરચો વાવી દીધો આ સાઈડ. આ સાઈડ ટામેટી, આટલાથી છેક આટલા સુધી ટામેટી છે, આટલાથી આવશે રીંગણ. રીંગણ વાવી દીધા આ સાઈડ, વચ્ચે ટામેટી અને પેલી સાઈડ છે મરચો. ફટાફટ મસ્ત વાવી દીધું છે અને કાલે સવારના પાઈ દઈશું. અને આ સાઈડ છે ડુંગળીનું ધરું જે મૂકી દીધો છે અને સવારના આવશું એ સવારના પેલી સાઈડ છે તે હતર સોંપવાનો છે આપણે. હે ડુંગળી મૂકી દીધી છે અને આ વાવી દીધું છે આપણે, અને કાલે સવારના ડુંગળી રોપવાની છે, મજા આવશે. અત્યારે તો આપણે ચકાચક મરચો પણ નાખી દીધો છે, રોપી દીધો છે અને ટોમેટો. તો ચલો ફટાફટ હવે જઈશું ઘરે. કામ પૂરું થઈ ગયું છે. પપ્પા પેલી સાઈડ છે, પાઈ દીધું, પાણી ચો પાણી છોટી દીધું છે. અને ગીતાબેન જોઈ છે ફૂલ એમનો ઓર્ડર છે, એમનો ઓર્ડર છે. તો ચલો હવે જઈએ ઘરે અને ઘરે જઈને તમને મળું. હેલો મિત્રો, તો વાગી ગયા છે સાત અને ટાઈમ થઈ ગયો છે દૂધ ભરાવાનો. તો ફાઇનલી દૂધ ભરાવા જવાનું છે, કારણ કે મમ્મી ગઈ છે લગ્નમાં, એટલા માટે લગ્નમાં ગઈ હોય એટલે આપણે દૂધ ભરાવાનું છે. તો ફટાફટ દૂધ ભરાવાનું છે, તો દૂધ ભરાવાનું છે. તો ચલો ફટાફટ જઈએ દૂધ ભરાવા ડેરીમાં, મળીએ તમને. હેલો મિત્રો, તો વાગી ગયા છે આઠ ને જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમવામાં બનાવી દીધા છે બાજરીના રોટલા અને સરસ શાક બનાવી દીધું છે ફર્સ્ટ ક્લાસ. તો ચલો ફટાફટ જમવાનો ટાઈમ થઈ ગયો છે. ગીતાબેન આવી ગયો છે આપણા તો બનાવવા માટે રોટલા, બાજરીના રોટલા અને ઘી અને શાક. તો ફટાફટ જમી લઈએ. ચલો જમવામાં જમી લઈએ. વાહ, બાજરી કા રોટલા શાક, ચલો ફટાફટ જમી લઈએ તાન.